જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણા ભાદરવી પૂનમના સંઘ ચાલુ થઈ ગયા છે, તો અમારી ટીમમાં આખી ટીમ તો નહીં,
બધા સેવામાં છે
અમુક મિત્રો સેવામાં છે ને અમુક સંઘમાં છે ને એવું છે, એટલે ચાર જણા છીએ. તો ચાર જણા ભેગા થઈ અને જઈએ છીએ, નીકળી ગયા છીએ.
નીકળે છીએ.
વડનગરથી સીધા નીકળશું ખેરાલુ, સતલાસણા અને આગળ જવા એટલે જઈશું, બરાબર?
ટ્રાફિક હશે ને એટલે પછી પાછા વળી
હા, તો તમને આજે સેવા કેમ્પ બતાવીએ, પબ્લિક જેટલી સંઘમાં જાય છે એ બતાવીએ, અને આપણે જે કેમ્પે જવાય એ જવા જેવું હશે કેમ્પે,
શિયા શિયા કેમ્પમાં ચો નાસ્તો છે ને એ બતાવીએ.
હા, અને જવા જેવા કેમ્પ ઉપર જઈશું એ ખરા, અને કેમ્પની મુલાકાત લેશું, અને બધા મિત્રો છે સબસ્ક્રાઈબર મિત્રો એમની મુલાકાત લેશું. તો આજના વિડીયોમાં મજા આવશે, બન્યા રહો વિડીયોમાં. મળીએ તમને આગળ કેમ્પમાં.
ગોટા આવે તો નાસ્તો કરતા તો
લ્યો મોમાન કોક કેવું છે પાછળ તો.
મજા આવશે આજ તો. હારા હારા કેમ્પ આવશે ને એટલે ઉતરીએ જવાનું.
મિત્રો, ખેરાલુ આપણા શીત કેન્દ્ર ચોકડી આવે એ આવી જાય છીએ. એક ડેરી આવે એક આગળ, એને શીત કેન્દ્ર કહેવાય.
સંધિયા ઉમતા
ખેરાલુ વિસનગર ચોકડી.
ખેરાલુ વિસનગર ચોકડી કહેવાય. આટલાથી હવે સંઘની શરૂઆત થશે, બધા સંઘ વધારે જોવા આટલાથી મળશે.
બે ફટિયા ભેગા છે વડનગરનું
હા, આ બાજુથી જે રોડ આવે છે આ વિસનગરથી રોડ આવે છે, એટલે પબ્લિક જે અમદાવાદ, ગાંધીનગર એ બધી પબ્લિક આવતી હોય જે બાજુથી, એ બધી આવું દેખાશે. જુઓ તમે, ચાલતા ભક્તોની ભીડ દેખાવા માંડી છે. આગળ બહુ પબ્લિક જાય છે, દેખાય જુઓ, ઘણી પબ્લિક છે. જો મિત્રો, આટલાથી સેવા કેમ્પની શરૂઆત થઈ ગઈ છે. જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ અને સંવેદના ચેરિટેબલ ટ્રસ્ટ ખેરાલુ.
કે ઓઢની
મિત્રો જોવા ગરબા ચાલુ થઈ ગયા છે આટલા.
આવો શંખ છે આખો કઈ એમને
આખો અલગ વેશભૂષામાં સંઘ છે. મિત્રો, આપણા ગુજરાતમાં ગોલ્ડમેન તરીકે જાણીતા છે પંકજસિંહ ગોલ્ડમેન, જે ગાંધીનગરના છે. એ અહીંયા કેમ્પની મુલાકાતે આવેલા હતા, એટલે આપણા સોમભાઈ ખરા એમની ગાડી ઓળખી જાય એટલે આપણે એમને ફોન કર્યો, એટલે વાત થઈ કે મુલાકાત માટે જઈએ છીએ.
કેમ્પની મુલાકાતે આવ્યા છે.
તો પંકજસિંહની મુલાકાત કરીએ અને પછી તમને બતાવીએ. પંકજસિંહ ગોલ્ડમેન જોડે તમારી પણ મુલાકાત કરાવીએ બધાની. જો હું તમને બતાવું આગળ. જો મિત્રો, આપણા ગુજરાતમાં ગોલ્ડમેન તરીકે ફેમસ છે પંકજસિંહ, એમનું નામ છે, તમે બધા ઓળખતા જ હશો.
તો સવારે રિટર્ન.
એમની મુલાકાત માટે આપણે નીકળ્યા અહીંયાથી, એટલે ગાડી જોઈ એટલે ફોન કર્યો, એટલે મુલાકાત થઈ છે. તો આપણે પંકજસિંહની મુલાકાત કરી, હવે ચા પાણી કરીને આગળ જઈએ છીએ, બરોબર? આપણા મોમા છે, સોમભાઈ છે, ખેમાભાઈ અને ટીમ છે, બરોબર? તો મળીએ તમને આગળ.
મિત્રો મળ્યા અમારા કલોલથી ખાસ મિત્ર આયા છે ગોપીભાઈ, એમને એમ મુલાકાત થઈ જઈ છે. વિરમભાઈ બે બેહીને વાતો કરે છે અને હવે અમે જઈએ છીએ આગળ, બરોબર. આ જુઓ ગોલ્ડમેન ઓફ ગુજરાત પંકજસિંહની ગાડી અને આ અમારી ગાડી છે. હવે ગાડીમાં બેસી જઈએ છે અને પછી મળીએ તમને આગળ. મિત્રો ગોલ્ડમેન ઓફ ગુજરાત એટલે પંકજસિંહ, જે બહુ સરળ સ્વભાવના વ્યક્તિ છે, અમારા મિત્ર છે. એમના જોડે વાત થઈ, મુલાકાત થઈ અને હવે અમે નીકળ્યા છીએ. એક મિત્રએ દુકાન બનાવી છે ઇમિટેશન જ્વેલરી, એટલે કહેવાનો મતલબ કે ગોલ્ડ પ્લેટેડ દાગીના હોય એની દુકાન બનાવી છે. તો જો આપણા બગસરાનું કહેવાનું દેશી ભાષામાં કહીએ તો બગસરાના દાગીનાની દુકાન બનાવી છે. એ જગ્યાએ જઈએ છીએ, એ દુકાનની મુલાકાત લઈએ છીએ. ભાઈ કે તમે આયા જ છો તો મુલાકાત લઈ લે, તો આપણે આયા છીએ તો મુલાકાત લઈ લઈએ છીએ. ચલો મિત્રો તમને બતાવીએ જગ્યા, અને તમારે પણ ગોલ્ડ પ્લેટેડ દાગીના લેવા હોય તો આવજો. જો મિત્રો આ જગ્યાએ આપણે જવાનું છે, જહુરામ ઇમિટેશન ખેરાલુમાં આવેલું છે. આખી ટીમ છે, તો અંદર જઈએ છે જહુરામ ઇમિટેશનમાં. આ જો મોમો દુકાનમાં લૂંટ કરવા બેસી ગયા છે. બસ મોમા.
Bye bye bye.
બોલો, ચાલશે ને આટલું?
હા ચાલશે. જો મિત્રો મોમો ગોલ્ડમેન બની ગયા છે, પણ ગોલ્ડમેન બન્યા છે પણ નકલી ગોલ્ડ પહેર્યું છે ખાલી. સો અને દસ થઈ છે જો.
ફોટા પાડવામાં ટાઈમ થઈ ગયો
અને આ બાળકોને લઈને જોઈ છે બધો. જો ઉતરીએ છે ફોટા પડાવવા પડે, શું કેવું મામા?
એટલે ઉતરવાનું મન ઓછું થાય છે, કારણ ટ્રાફિક બહુ થઈ જાય છે.
અને ચાહક મિત્રોનો બહુ પ્રેમ હોય છે, ભાઈ અમારા ત્યાં આવો, અમારા ત્યાં ચા પીવો, બહુ ભાવ હોય છે યાર, એટલે જવું પડે.
હમ હમ અને આપે ઉભા થઈ જાય એટલે ટ્રાફિક થઈ જાય, બીજાને તકલીફ પડે.
હા, અને ટ્રાફિકના લીધે હેડીન જે જતા હોય એમને બધાને તકલીફ પડતી હોય છે, એટલે ખાસ જગ્યા મળે ત્યાં જ ઉતરીએ છીએ, બાકી ઉતરતા નહીં અમે.
અમે ગાડીમાં ઉતરતા નહીં,
જો આ સંઘ જાય, રથ લઈને ઉપડ્યા છે બધા ભાઈઓ. આપણે બધા ભેગા થઈને માતાજીને પ્રાર્થના કરીએ કે દરેક દરેક મિત્રો જે અંબાજી ચાલતા જોય છે, જે જોય એમને કોઈ જાતની તકલીફ ના પડે અને માતાજી હેમખેમ અંબાજી માં પોકાડી દે અને દર્શન થઈ જાય.
ઈવન કોઈ તકલીફ ના પડે.
અને દરેકને જેને જેને જેવી મોનતા મોની હોય બધી મોનતાઓ પૂરી થાય એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ છીએ. જો મિત્રો વિડીયોમાં બન્યા રહો, આગળ મજા આવશે તમને. નવા નવા
ઘરમાં આ ત્રણ દાડા જતા રહે ખબર નહીં પડતી હો.
હા, અને બધા લોકો મોજમાં જ હોય છે, મોજ મસ્તી કરતા કરતા જોઈ છે, એટલે કોઈને થાક જેવું એ દેખાતું નહીં આમ.
પોત પોતાની મોજમાં જ હોય છે બધા એમ.
અને થાક તો લાગે જ મિત્રો, તમે પાંચ કિલોમીટર દસ કિલોમીટર હેડો એટલે તમને ખબર પડતી હશે કે થાક શું વસ્તુ છે, એટલે થાક તો લાગે જ છે.
આ લોકો એટલા ભાવથી હેડે છે ને તે અમે જોઈએ છીએ, હેડે છે તો હેડે છે, પણ બહુ નાચીએ છે. એવું કેવું મામા,
હોવે
હા,
ચેલો થાક લાગે? ડબલ ના લાગે?
મોજ કરતા કરતા જ જોઈ.
અને સૌથી વધારે એનાથી એ વધારે ધન્યવાદ એમને છે કે જે લોકો આ સેવા કેમ્પનું આયોજન કર્યું હોય છે એ બધાને, કારણ કે સૌથી મોટો ધર્મ જે સેવા પરમો ધર્મ, સેવા કરે છે એમના માટે આપણે પ્રાર્થના કરીએ માતાજીની કે જે લોકો સેવા કરે છે એમને અંબાજીમાં ભગવાન માતાજી આ જેટલી સેવા કરે છે એનાથી ડબલ સેવા કરે એટલું આપું એવી આપણે માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
કરતા રહે સેવા, ઘણું બધું હાલે.
જો મિત્રો આ કેળાની સેવા ચાલુ છે, કેળો આપો છે બધા ગાડીઓ લઈને લોકો સેવા કર.
મિત્રો, સેવાની તો કોઈ માપ જ નહીં.
હા, અને આગળ આ કેમ્પ આવે છે, સમસ્ત ક્ષત્રિય ઠાકોર સેના ગુજરાત સેવા કેમ્પ.
એમ તો ખરેખર એટલા બધા થયા છે ને માણસોના મગજમાં બસ એક જ વિચાર છે, સેવા જ કરવી. ભાઈ, હું લઈને આવ્યા છે ને હું લઈને જવાના.
મિત્રો આ સાઈડમાં ઉભા રહે છે અને પબ્લિક છેક દૂર સુધી ચાલતી જાય છે, અને આ બાજુથી ચાલતી ચાલતી પબ્લિક આવે છે છેક દૂર દૂરથી. સાઈડમાં ફોટા પડાવવા માટે ઉભા રહ્યા છીએ, આવું ફોટો પડાવીને નીકળીએ, મળીએ તમને આગળ. હું હા,
લાવો ગોઠિયા.
જય અંબે, જય અંબે. હા, લાઈવ લાઈવ, બસ બસ જા દો. મિત્રો લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અને સેવા કેમ્પ ચાલુ છે, અને આ મોમોને સેવા કર.
જો સેવા છોકરો
લ્યો ચાકુ લ્યો તાન, આ મૂકેલું જ છે.
ખરેખર હેડવા વાળા તો ખોઈ છે ભાઈ, ગાડીઓ ભાઈ એ સેવામાં લાવવું.
જો મિત્રો આ ઘાટલોડિયા અમદાવાદનો સેવા કેમ્પ છે અને બધા મિત્રો મોજ કરે છે.
રાણી
ગાયત્રી ગ્રુપ રાણીપનો કેમ્પ,
કોફી આવશે હો.
બીજેશ્વર મહાદેવ મિત્ર મંડળ તરફથી છે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જુઓ, જય અંબે મિત્ર મંડળ આયોજિત સેવા કેન્દ્ર અમદાવાદ. ઉખલના વ્યક્તિઓ છે પણ હાલ અમદાવાદમાં રહેતા હોય, મોટા મોટા ધંધા કરતા હોય, બિઝનેસમેન.
જો સેવડા મોટા ટેન્ટ માર્યા જો.
એમના તરફથી કેમ્પ બનાવવામાં આવ્યો છે. બહુ મોટો કેમ્પ છે, મોટો ટેન્ટ બનાવવામાં આવ્યો છે. લાઈવ પ્રોગ્રામ ચાલુ છે. આ જો આગળ ચા કોફી ને બિસ્કિટ છે, તો આપણે કોફી પીએ. અને અરે આ કોફી નહીં, આ બાજુ છે જો આ કોફી.
જો આપણે કોફી આવી જઈ છે, આ સોમભાઈના જોડે કોફી આવી જઈ છે.
મગજ ફ્રેશ થઈ ગયો કોફી પીધી એટલે.
હા મિત્રો, કોફી પી લીધી છે અને મગજ ફ્રેશ થઈ ગયું છે. હવે નીકળીએ છીએ આગળ. આગળ હવે બહુ મોટા મોટા કેમ્પો બીજા આવશે, તો એ કેમ્પોની મુલાકાત લઈએ અને તમને બતાવીએ. સેવા કેમ્પ આજના દિવસમાં જેટલા સેવા કેમ્પની મુલાકાત લેવાય એટલી લઈ લેવી છે અને આજના દિવસમાં તમને બધું બતાવી દેવું છે. જો માતાજીના ભક્તો તો ચાલતા નીકળી ગયા છે, આ હેડતા થઈ ગયા છે બધા મિત્રો. જો મિત્રો, આ એક સેવા કેમ્પ આવ્યો છે, એ બે બાજુ રોડ છે અને વચ્ચે બ્રિજ બને છે. એ જગ્યાનું સરસ ઉપયોગ કરી ગરમા ગરમ શીરો અને મગની સેવા ચાલુ છે આ જગ્યાએ. મિત્રો, ધીમે ધીમે અંધારું થવાની તૈયારીઓ થઈ જાય છે. અંબાજી પગપાળા આગળ ડુંગરો દેખાય છે થોડો થોડો જોખો.
ડુંગરા દેખાવાના બંધ થઈ ગયા છે. તારંગા હિલ.
તારંગા પહોંચવા થયા છીએ ડભોડાથી આગળ કેસરપુરા. એક જોરદાર કેમ્પ આવે છે. યુવા ક્ષત્રિય સેના ગુજરાત પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
કોઈના ચોપરા નહીં લખાય, ઉપર ભગવાનના ચોપરા લખાય.
હું તો કઉ છું બધી સેવાઓ કરતી છે, ધન સેવા છે ને એ જ પ્રભુ સેવા છે.
વાત હાચી કરી વિરામ. હું તો કઉ છું આપણા ગામમાં પેલા સોમલા જેવા ડફણો હોય ને, ઈવન ખરે સેવા હું એ જ ખબર ના હોય.
કેસ કરી દઉં કયો.
એ વિરામ, હાલ નહીં, પુણ્યમ બધાને જવાનું હોય, જેલમાં પછી જાવ તો શું જશે અંબાજી?
એ વાત સાચી કરી. અને આપણા પેલી શકલી આવી છે કરે છે.
એ પેસાર તો તું જોજે કા એવી ખાતી છે ને, એવી ખાતી છે, પછી આઈને બધા બૈરો ભેગું બેહીન વાતોની રમઝટ બોલાવશે કે હું મજા આવી હતી અંબાજીમાં તો.
એ તો કોક આપણે તો નેની થેલી લાવી છે, એ તો ખાતરની થેલી લાવી છે.
મફત નું હોય તો આવી જશે પાછી.
અને પાછી કહેતી છે મોન માન નટુ બે.
હોવા, પણ વિરમ ખરેખર અંબાજી જે છે ને ઓના જેવી તો મોજ ખરેખર જોઈ આવતી નહીં. કશું એક રૂપિયાનો ખર્ચો પડે છે.
બાપા હોય બધા સેવાઓ એટલી આલે છે. હું તો શું કહું છું, તમે પેલો સંઘ જોયો તો રાજકોટનો
અરે હું વાત છે, એકા કેમ બાકી નહીં તે ગરબા ના ગયા હોય.
હાથ હાથી છે.
મિત્રો, આપણા રેગડીના કિંગ કહેવાય અને ગુજરાતમાં ગુંજતું નામ એવા સુપરસ્ટાર કહેવાય આપણા નીતિનભાઈ કોલવડા ગામના વતની છે. નીતિનભાઈ કોલવડા એ આપણી સાથે ઉપસ્થિત છે. જુઓ તમે, મોમાના બાજુમાં બેહ્યા છે. આજે એમના હાથે મુલાકાત થઈ એટલે આનંદ થયો મને. આખી ટીમ છે.
તો મજા આવી મળીને. આભાર નીતિનભાઈ. મિત્રો, યુવા ક્ષત્રિય સેના કેમ્પ ઉપર મુલાકાત કરી બધા મિત્રોની, ઘણા બધા કલાકાર મિત્રોનું મળ્યા અને આયોજન કરવાની તો વાત કરશો જ નહીં, આપણે તમને ખબર જ છે.
મજબૂત.
હા, અભિજીતસિંહ બારડ બાપુ હોય, જેજી બાપુ હોય અને અમારા બધા મિત્રો ગજેન્દ્રસિંહ કે ગુલાબસિંહ, આ બધા મિત્રોના આયોજનમાં કોઈ ખામી હોતી જ નહીં. એટલે આ જગ્યાએ અમે આવીએ એટલે આપણે પોતાના ઘર વગણું હોય એવું લાગતું હોય છે, એટલે મજા આવે છે. એટલે ત્યાં જમીન આવું નીકળ્યા છીએ, આગળ ભીમપુર જઈએ છીએ, ત્યાં આગળ એક અમારા મિત્રો સર્કલનો એક કેમ્પ બનેલો છે, તો ત્યાં આપણે હાજરી આપીએ અને મુલાકાત કરીએ. અને આજના વિડીયોમાં જેટલા સુધી જવાય એટલા સુધી જઈએ અને પછી તમને બાય બાય કહી દઈએ, બરોબર? રાત દિવસની કોઈ ખબર જ હોતી નહીં, જેમ કે એક ઉમંગ હોય, ઉત્સાહ હોય હેડવાનો, એટલે બધા હેડતા હોય છે અને મજા આવે છે.
નહીં, હા, એવું કઈ નહીં.
મિત્રો, આ સતલાસણાથી પાછા વળી ગયા હતા અને અમારે જે જે કેમ્પ ઉપર હાજરી આપવાની હતી એ જગ્યાએ આવીને ઉભા રહ્યા છીએ અને વરસાદને ધૂમ મચાવી દીધી છે.
વરસાદ ચાલુ થઈ ગયો સર.
આટલે આગળ લાઈવ પ્રોગ્રામ ચાલુ હતો, તમે જો કદાચ દેખાય તો.
પબ્લિક ને
ડાયરેક્ટ અચાનક જ અટેક કર્યું છે વરસાદે લાઈવ પ્રોગ્રામમાં.
ખાલી ખાલી વાદળું છે.
બંધ થઈ જાય તો સારું, નકર પબ્લિકને તકલીફ પડશે. તો જુઓ તમે, આ બધા ગોઠવાઈ જાય, ઉતારજો.
બંધ થઈ ગયો પ્રોગ્રામ. એક હાથ ઉતારો ને
પ્રાર્થના કરો કે
જો આ પબ્લિક ગોઠવાઈ જઈએ, રથ ઢોકી દીધો છે.
પેલું સ્ટેજે ખાલી થઈ ગયું.
વરસાદ બંધ થઈ જાય તો થોડી વધારે મજા આવે, પણ ભગવાનની મરજી પછી બીજું તો આપણે તો કોઈ કરી નાખીએ.
વરસાદ ચાલુ થાય એટલે પબ્લિક નું બધું બહુ હેરાન થાય હો.
હા, આપણો તો બરોબર છે, ગાડીમાં બેહ્યા છીએ બરોબર, પણ જેને ચાલીને જવાનું હોય, પગપાળા જતા હોય એમને બહુ તકલીફ પડે. એટલે વરસાદ તો ના હોય એટલું સારું બે દિવસ.
અરે બધી હવાળા થઈ યાર, આમ જોવો.
તો મિત્રો, આ વરસાદ રહી જાય એટલે પછી કેમ્પની મુલાકાત લઈએ અને પછી નીકળીએ છીએ અમે ઘેર, બરાબર? આજના દિવસ માટે ઘણું ફર્યા છીએ. મિત્રો, આ જગ્યાએ આપણા હાજરી આપવાની હતી ને મળવાનું હતું બધા મિત્રોને.
વરસાદ ચાલુ થઈ ગયો છે.
વરસાદનો માહોલ ખૂબ જ છે, એના કારણે હાલ બધા
ઓહો, વરસાદ ચાલુ થયો. સુરજભાઈ હાજર હતા તો એમને મળ્યા છીએ અમે.
એ હજી તો વિસનગરથી અમુક ફોન કર્યો કે અમે ને કરીએ.
સરસ મજાનું આયોજન કર્યું હતું કે સરસ મજાનું એક મનોરંજન નાટક ભજવો અને આયોજન કર્યું હતું. આજના સોટા એવા થઈ ગયા, જેના કારણે આ બધું હાલ થોડું બંધ રાખ્યું છે.
અને ભાઈ એને તો તમે ઓળખતા જ હશો, આપણા બાલાજી ને એમની ટીમમાં આવતા અમેઝિંગ વાઇલ્ડ બોયઝમાં નિલેશભાઈ બધા હતા.
હા,
અરે નિલેશભાઈ,
આ જો ખાલી સખત મહેનત ચાલુ અત્યારે હાલ.
અને ભાઈ મહેનત પાવડો લઈને મજૂરી કરવા વળી ગયા છે, બોલો એટલો વર.
કેમ્પમાં પોણી આવે ના ચાલે, ગમે તે કરવું પડે.
હા, સેવા માટે એટલું કામ કર્યું છે ભાઈ, અને બેસ્ટ આયોજન હતું.
હા.
અમે જોઈએ વરસાદનું શું થાય છે, નકર મુલાકાત કરીને હવે જઈએ છીએ. મિત્રો, વરસાદને તળી પાડી દીધી હે, જુઓ તમે.
આ એક આશરો કહેવાય, જે બધા બધા મિત્રોએ કેમ્પ બનાવ્યા છે ને એ આશરો કહેવાય. અને આ જો મોમો અને સુરજભાઈ બધા ઉભા રહ્યા છે.
પબ્લિક ને
આ બાજુ કેમ્પ વરસાદને બહુ તડી પાડી છે એમ. આ બાજુ જુઓ તમે, બહુ વરસાદ પડે છે. તો મિત્રો, વરસાદના લીધે બધા કેમ્પમાં તમે જુઓ પબ્લિક અંદર બેસી જાય છે, ચાલવામાં તકલીફ પડે છે, તો એ ઘણા મિત્રો ચાલે છે. વરસાદ તો બંધ થઈ ગયો છે અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે હજી વરસાદ ટોટલી બંધ થઈ જાય ને પાછળથી એ ના આવે તો સારું, તો બધાને કોઈને તકલીફ ના પડે. અને હવે અમે કોઈ કેમ્પ ઉપર હાજરી આપવા નહીં જતા, હવે સીધા ઘેર નીકળીએ છીએ.
વરસાદને મજા બગાડી નાખી.
હા, તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. વિડીયો ગમે હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે.
શેર કરજો, કોમેન્ટ કરવાનું.
બરાબર, જય માતાજી.